હમણાં રિપોર્ટ આવ્યો તો બ્રાઝિલ દેશમાંથી, અમેરિકાથી, ઓસ્ટ્રેલિયાથી, કેનેડાથી, દુનિયાના તમામ દેશમાંથી રિપોર્ટ આવ્યો કે ભારતમાં જે માણસને પીવાની દવા બનાવે છે, કફની દવા, તાવની દવા, બીજી ત્રીજી દવા, એ દવા અત્યંત હલકી ક્વોલિટીની દવા છે. ભારતની કંપનીઓએ, એમાંય ગુજરાતની અમદાવાદની કંપનીઓએ કફની દવા, તાવની દવા જે બનાવી, એ દવા બ્રાઝિલમાં, કેનેડામાં, ઓસ્ટ્રેલિયામાં વેચી, ત્યાં લોકોએ દવા લીધી, માંદા પડ્યા, કેટલાક લોકોના મોત થઈ ગયા. ઈ પછી ઈ દેશની સરકારોએ આપણા દેશની કંપનીઓ પર પ્રતિબંધ મૂક્યો કે તમારી દવા અમારા દેશમાં નથી વેચવા દેવી. એવી હલકી કક્ષાની માણસની દવાઓ બનાવે છે. હવે એ દવા ચાખીને તો પીવાતી નથી. તમને તાવ આવ્યો, શરદી આવી, તમે 10 રૂપિયાની ગોળી લીધી, હવે ખબર કેમ પડે કે આ હલકી કક્ષાની છે, ખારી કક્ષાની છે? કયો છે બધા, મને ખબર પડે કે ન પડે? વિશ્વના દેશોએ ગુજરાતની દવા બનાવવાની કંપની ઉપર પ્રતિબંધ મૂક્યો. ભારતની સરકારે શું કર્યું? એ હલકી દવા બનાવવા વાળી બધી કંપની પાસેથી 50 કરોડનું ચૂંટણી ફંડ લીધું ને કીધું કે મરાય એટલા મારો ને જે થવું એ થાય, વેચો. ભાજપે ઓફિશિયલી ઓન પેપર વ્હાઇટના પૈસામાં એકાઉન્ટ ટ્રાન્સફરથી 50 કરોડનું ફંડ લીધું દવા બનાવવાની કંપનીઓ પાસેથી અને કીધું કે જેવી ફાવે એવી વેચો, મરી જાય ક્યાં બાપાના છે. દોસ્તો, આપણો આત્મા નથી જાગતો, આપણને વિચાર નથી આવતો કે મરી જવું છે પણ હારા મુદ્દે મત નથી આપતો. કઈ હદે આપણો આત્મા ભૂઈ ગયો છે, કઈ હદે આપણો માણસ કઈ હદે મરી ગયો છે કે મોત આવે, નકલી દૂધ પીને મરી જાય તો વાંધો નથી, નકલી દવા પીને મરી જાય તો વાંધો નથી, બ્રિજ તૂટી જાય મરી જાય તો વાંધો નથી, પણ સારી જગ્યાએ મત નથી આપવો. ભાઈ હામ ખાધા છે કે ભાજપને જ મત દેવો, સારી જગ્યાએ દેવો જ નથી. આ કઈ માનસિકતા છે? આપણે જાતને પૂછો કે હું કયા ગુજરાતનો વારસદાર છું, હું કયા સમાજનો વારસદાર, કયું ગુજરાત? ગાંધીનું, સરદારનું, કૃષ્ણકુમાર સિંહજી, દેવાદાપા બોદર, કેવા માણસોના આપણે વારસદારો છીએ. અને આપણને એની લાજ નથી આવતી કે આપણે આપણા પૂર્વજોના માન ખાતરે આવા હલકી માનસિકતાના ભાજપ વાળાને ભગાડીએ. આપણને આપણા પૂર્વજોની લાજ નથી. આપણે જેનું ગર્વ લેવા નીકળ્યા છે એની લાજ શું રાખીએ આપણે? એની જો લાજ રાખતા હોય સરદાર પટેલ કે ગાંધીજીની કે કૃષ્ણકુમાર સિંહજીની કે જે કઈ મહાપુરુષો ગુજરાતમાં થયા એની લાજ રાખતા હોય તો આપણી અંદરનો આત્મા જાગી જવો જોઈએ, આપણું મન જાગવું જોઈએ કે બહુ ખોટું થાય છે અને કોકના મોત માટે થઈને ભાગીદાર બનવામાં મારો મત નહીં હોય. હવે યા તો હું ઘરે બેસીશ યા તો સારો માણસ જોઈને મત આપીશ, પણ કોક મરી જાય એમાં મારો મત ન હોવો જોઈએ. ગંભીરાનું નાળું.